નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં ગુજરાતના તમામ મોટા સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. આજે આપણે આ વિડીયોમાં ટ્રેક્ટર ખરીદવા માટે 45,000 રૂપિયાની સહાય, દિવાળી ભેટ 2000 રૂપિયા આપવાની જાહેરાત, મગફળીનો પાક વરસાદના કારણે ભારે નુકસાનમાં, રિક્ષા અને ફોરવ્હીલ લેવા સરકાર આપશે લોન, સૌરાષ્ટ્ર અને કચ્છમાં 4 દિવસ ભારે વરસાદની આગાહી, માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના શાકભાજીને મોટું નુકસાન, સૂત્રાપાડામાં ભારે વરસાદથી ખેતીઓમાં પાણી ભરાયા, ત્યારબાદ મિત્રો ડુંગળીના ભાવ અંગે મોટો વિરોધ કરાયો. આ તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ચાલો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે હવે સરકાર આપશે 45,000 રૂપિયાની સહાય. તે અંગે મિત્રો વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના એટલે કે ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જે હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ મોટો સુધારો થઈ શકે છે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા 45,000 રૂપિયા, આ બેમાંથી જે ઓછું હશે તે મુજબની સહાય આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતોને આ યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો દિવાળીમાં મોટી ભેટ 2000 રૂપિયા આપવાની સરકારે જાહેરાત કરી છે. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો દિવાળી પહેલાં રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરો અને સહાયકોને મોટી ભેટ આપી શકે છે. સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને 2000 રૂપિયા આપશે તેની જાહેરાત કરી છે. આ રકમ ટૂંક સમયમાં સીધી તેમના ખાતામાં જમા કરાવવામાં આવશે. મિત્રો, સરકાર આ દિવાળી ઉપર મોટી ભેટ પર કુલ 40 કરોડ રૂપિયા ખર્ચ કરશે. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રીએ જાહેરાત કરી છે. આ દિવાળી પર રાજ્ય સરકાર સંચાલિત બાળ વિકાસ સેવાઓ યોજનાઓ હેઠળ કામ કરતી આંગણવાડી કાર્યકરો માટે અને સહાયકો માટે 2000 રૂપિયાની ભેટ આપી શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના કારણે મગફળીના પાકને મોટું નુકસાન થઈ ગયું છે. મિત્રો, તે અંગે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, રાજકોટ વિસ્તારોમાં મગફળીનું મોટા પાયે વાવેતર થયું છે, પરંતુ ભારે વરસાદના કારણે પાકને મોટું નુકસાન થયું છે. સતત વરસાદથી મગફળીના પાકમાં રોગ લાગી ગયો છે. મુંડા આવવાથી છોડ પીળા પડી ગયા અને સુકાઈ ગયા. પરિણામે ઉત્પાદન ઘટી ગયું છે, જેનાથી ખેડૂતોને આર્થિક નુકસાન સાથે મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રિક્ષા અને ફોરવ્હીલ લેવા માટે હવે સરકાર લોન આપશે.
ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા પરિવહન વ્યવસાય યોજના અંતર્ગત સીએનજી ઓટો રિક્ષા, લોડિંગ રિક્ષા અને કોમર્શિયલ પેસેન્જર ફોર વ્હીલ વાહનો માટે 3 લાખથી 15 લાખ સુધીની લોન આપવામાં આવે છે. આ માટે અરજદારની ઉંમર 21થી 50 વર્ષ, વાર્ષિક આવક 3 લાખ સુધીની અને ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે. તો મિત્રો, તમે આ યોજનાનો લાભ મેળવવા માટે ફોર્મ ભરી શકો છો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં 4 દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ ખંભાતના અખાત પાસે એક મોટું વાવાઝોડું સક્રિય થઈ ગયું છે, જેના કારણે રાજ્યમાં આગામી 7 દિવસ સુધી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતા છે. રાજ્યના દરિયાકાંઠા પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 4 દિવસ સુધી ગાજવીજ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને લોકોને સાવચેત રહેવાની અપીલ પણ કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના શાકભાજીને મોટું નુકસાન થઈ ગયું છે. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો ભાવનગરનું માર્કેટિંગ યાર્ડ 25 વર્ષથી ખુલ્લામાં શાકભાજીની હરાજીનું કામ કરી રહ્યું છે. વરસાદમાં ખેડૂતો અને કમિશન એજન્ટો હેરાન થઈ રહ્યા છે. માલ બગડે છે, પાણીમાં તણાય છે જેવી મુશ્કેલીઓ સર્જાય છે, જેનાથી ખેડૂતો દયનીય સ્થિતિમાં ધંધો કરી રહ્યા છે. યોગ્ય સુવિધાઓનો અભાવ ખેડૂતો અને વેપારીઓ માટે હાલાકીનું કારણ બની રહ્યું છે. પ્રશ્ન મિત્રો એ છે કે ખેડૂતોના માલના નુકસાનની જવાબદારી કોની? 25 વર્ષથી શેડ, ડ્રેનેજ જેવી સુવિધાઓનો અભાવ બેદરકારી દર્શાવે છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો સૂત્રાપાડામાં ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. સૂત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાં 2 દિવસથી ધોધમાર વરસાદે ખેડૂતોને મોટો આંચકો આપ્યો છે. ખાસ કરીને મિત્રો, લોઢવા ગામના વાડી વિસ્તારમાં મગફળીનો ઊભો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેનાથી ખેડૂતો નિરાશ થયા હતા. પાથરેલી મગફળી પલળવાથી પાક બરબાદ થઈ ગયો છે અને ઉત્પાદન પણ ઘટી ગયું છે. આગોતરું વાવેતર કરનાર ખેડૂતોને વધુ નુકસાન થઈ ગયું છે. પશુધનનો સારો પણ નષ્ટ થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. મિત્રો, ત્યારબાદના અગત્યના અને અંતિમ સમાચારની વાત કરીએ તો ડુંગળીના ભાવ અંગે મોટો વિરોધ કરાયો. મિત્રો, તે અંગે વાત કરીએ તો એમએલએ હેમંતભાઈ ખેડૂતો સાથે ડુંગળીના ઓછા ભાવ માટે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જામજોધપુરની મિની બસ સ્ટેશનથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી, જ્યાં મિત્રો કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેલીમાં હેમંતભાઈ અને ખેડૂતોએ વેપારીઓ, રિક્ષા ચાલકો, લારીવાળાઓ વિનામૂલ્યે ડુંગળી વેચી અનોખો વિરોધ કરાયો છે. આથી ખેડૂતોની વેદના અને નિશાભાવની સમસ્યા ઉજાગર થઈ છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને અગત્યના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.